ગાયત્રી મંદિર, જે માતા ગાયત્રીનું મંદિર વાઘપરા ચૌદમાં આવેલ છે, એ ગાયત્રી પરિવાર ટ્રસ્ટનો હું જગદીશ ઓઝા પ્રમુખ છું અને ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી, આ ચોવીસમું વર્ષ છે, માતાજીના ગરબા એટલે કે અમે ગરબીનું આયોજન કરીએ છીએ. કોઈ પણ બાળાના અમે કોઈ ફી લેતા નથી. ચાલીસ બાળાઓ ચાલીસ બાળાઓ દર વર્ષે અમે અહીંયા રાસ લેવા માટે નામ નોંધીએ છીએ અને ગાયત્રી પરિવાર ટ્રસ્ટ તરફથી સરસ મજાની લાણી કે જે એમના રોજિંદા ઉપયોગમાં, રસોડામાં ઉપયોગમાં આવતા તમામ સાધનો ઉપરાંતમાં બીજા દાતાઓ શ્રી તરફથી ઘણી બધી લાણીઓ અત્રે આપવામાં આવે છે. અને આ બાળાઓને છેલ્લા ત્રીસ દિવસ ત્યાં મોનિટર શ્રી દર્શનાબેન જોશી તરફથી એમને ટ્રેનિંગ આપવામાં આવે છે અને દરેક બાળાઓ સરસ મજાના રાસ લે છે. એમાં અમે દરેક બાળાઓમાં એબીસી ગ્રુપ, ઉંમર વાઇઝ એબીસી ગ્રુપ અમે બનાવેલા છે અને એ રીતે ચોવીસ વર્ષથી અમે આ ગાયત્રી મંદિરે આ રાસ ગરબાનું આયોજન કરી છીએ.
અમારા પ્રમુખશ્રીએ કીધું એ પ્રમાણે જ ગાયત્રી ગરબી મંડળ દ્વારા ચોવીસ પચીસ વર્ષથી રાસોત્સવ ઉજવાઈ રહ્યો છે. સરકારશ્રીની મંજૂરી તો છે કે સવાર સુધી આપણે રાસ ગરબા લઈએ, પણ અમે બાળાઓને અનુલક્ષીને અને આજુબાજુના આડોશી પાડોશીને ધ્યાનમાં રાખીને માત્ર સાડા બાર એક સુધી જ રાસોત્સવનું આયોજન કરી છે. નિયમિત રીતે સાડા બાર વાગે અમે પૂર્ણાહુતિ દરેક રાસની કરી જ રહીએ છીએ. અને અમે આ રીતે જે જુદા જુદા રાસનું આયોજન કર્યું છે એમાં અમુક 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 રાસ તો અમારા એટલા બધા ફેમસ છે કે પુષ્કળ પબ્લિક ભેગી થાય છે. અઘોર નગારા રાસ છે, અમારો રાધા કૃષ્ણનો રાસ છે, મોગલમાની મેલડીનો રાસ છે. એ રાસ જોવા માટે તો જુદી જુદી જગ્યાએથી, દરેક જગ્યાએથી માણસો અહીંયા ઉમટી પડે છે. તો અમે આથી જાહેર જનતાને વિનંતી પણ કરીએ છીએ કે અમારા ગાયત્રી પરિવાર દ્વારા યોજાતા આ રાસોત્સવમાં ચૌદ વાઘપરા Morbi ખાતે જે ગાયત્રી મંદિર આવેલું છે ત્યાં આ રાસ જોવા જરૂર ને જરૂર પધારો. ધન્યવાદ.